અયોધ્યા રામ મંદિરના નિર્માણમાં પારનદીની રેતી લઈને ગયેલા કપરાડાના ભગીરથભાઈ ગાવિત સાથે મુલાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સહિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે અયોધ્યા રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે, જેની સમગ્ર દેશે ભવ્ય તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે કપરાડા તાલુકાના અરણાઈ ગામના અને હાલ તાલુકા પંચાયત સભ્ય અને દંડક ભગીરથભાઈ ગાવિત માટે સૌથી મોટી ખુશી સમાન છે, કારણ કે રામ મંદિરના નિર્માણમાં તેમનો પણ ફાળો રહ્યો છે. કપરાડા તાલુકામાંથી પસાર થતી પાર નદીની રેતી લઈ તેઓ ધરમપુરના અન્ય સત્યાવીસ જેટલા કાર સેવકો સાથે અયોધ્યા પહોંચ્યા હતા અને છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિને ભગવાન રામના મંદિર નિર્માણમાં પાર નદીની રેતીનો ઉપયોગ મંદિરના ચણતરમાં કરી ધન્યતા અનુભવી હતી. ભગીરથભાઈએ જણાવ્યું હતું કે અયોધ્યા ખાતે રામ મંદિર માટે કાર સેવામાં જવાનું છે તેવો સંદેશો મળતા સહમતિ દર્શાવી હતી. જોકે અન્ય લોકોએ કહ્યું કે વાતાવરણ તંગ છે, ગમે તે થઈ શકે છે, તમે ના જાઓ છતાં ભગવાન રામનું મંદિર બનતું હોય અને હું ન પહોંચું તે શક્ય નથી. તેઓ અન્ય કાર સેવકો સાથે સુરતથી જતી ટ્રેનમાં અયોધ્યા પહોંચ્યા હતા અને આશરે ચાર દિવસ બાદ એટલે કે છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના દિને અયોધ્યામાં ઉપસ્થિત દરેક કાર સેવકોમાં ખુશીનો માહોલ હતો. ગુજરાતનો નંબર છ તારીખે આવ્યો ત્યાં કપરાડા અને ધરમપુર તાલુકાના કાર્યકરોએ ત્યાં સેવાકીય કામ કર્યું હતું અને પાર નદીમાંથી લઈ ગયેલ રેતીનો ચણતરમાં ઉપયોગ કર્યો હતો, જેનાથી ધન્યતા અનુભવી હતી. બાવીસ જાન્યુઆરી જ્યારે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યો છે ત્યારે તેઓ પરિવાર સાથે ભગવાન રામના મંદિર દર્શન માટે જઈશ તેમ જણાવ્યું હતું.
હા, મારું નામ ભગીરથભાઈ પોટિયાભાઈ ગાવિત. હું છઠ્ઠી ડિસેમ્બર અ, અયોધ્યા અમે અ, ધરમપુર અને કપરાડાથી અઠ્ઠાવીસ જણા જેટલા ગયેલા હતા. હાલમાં હું તાલુકા પંચાયત કપરાડા અ, તાલુકા પંચાયત સદસ્ય અને દંડક છું. જ્યારે આજે બાવીસ જાન્યુઆરી રામ મંદિરનું નિર્માણ થાય એટલે અમારે બહુ ખુશીનો માહોલ છે. જ્યારે મેં છઠ્ઠી ડિસેમ્બર ગયેલો ત્યારે હું અમારા પાર નદીની રેતી અને રેતી લઈ અને છઠ્ઠી ડિસેમ્બર જ્યારે પેલું એ થયું અને રાતના નવ વાગે ગુજરાતનો નંબર લાગ્યો ત્યારે હું રેતી લઈ ગયેલો, એ આપણા બાંધકામમાં મારી રેતી મેં જે કોથળીમાં હતી એ બાંધકામમાં નાખેલી. હા, અમારો બહુ ખુશીનો માહોલ છે. મારા મિત્ર મંડળ બધા કહે કે તમે ભલે છઠ્ઠી ડિસેમ્બર ગયા પણ હવે તમે પણ સાથે આવવાના છે, એવી અમારી ચર્ચા થતી. આજે જવાના અમે બાવીસ ડિસેમ્બરને પછી અમે જશું, કેમ કે એ દિવસ અમારા મિત્ર મંડળ સાથે જવાના છે એટલે થોડીક અમને તકલીફ પડશે, એટલે બાવીસ ડિસેમ્બર બાવીસ જાન્યુઆરી પછી જશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.